સતત વધતી ગરમીને કારણે Surat શહેરમાં ચામડીના દર્દીઓમાં અચાનક વધારો થયો છે. શરીર પર ખંજવાળ આવી તથા ચામડી લાલાશ પડતી થઈ જવાના કેસોમાં વધારો જોવા મળ્યો છે. Surat સિવિલ હોસ્પિટલની જ વાત કરીએ તો અહીંના ચામડી રોગ વિભાગમાં ફંગલ ઇન્ફેક્શનના દરરોજ આશરે પાંચસો જેટલા દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. આ મુદ્દે તબીબે જણાવ્યું હતું કે ઉનાળાની ઋતુ દરમિયાન વાયરસ અને બેક્ટેરિયાના કારણે ચેપ થતો હોય છે.
અમારે ત્યાં જે સ્કિનની ઓપીડી છે, ગરમીના લીધે વધી ગઈ છે. નોર્મલી જે ઓપીડી ચારસોથી સાડા ચારસો હોય છે, તે હાલ પાંચસોથી સાડા પાંચસો સુધી વધી ગઈ છે. આ ઓપીડીમાં મેઇનલી જે જે કેસીસ વધ્યા છે, આ ફંગલ ઇન્ફેક્શનના વધ્યા છે અને ફોટો સેન્સિટિવિટીના વધ્યા છે. નોર્મલી જે ફંગલ ઇન્ફેક્શન પચાસ સુધી હોય છે, જે અત્યારે પરસેવાના લીધે દોઢસો સુધી પહોંચી ગઈ છે અને ફોટો સેન્સિટિવિટી જે નોર્મલી શિયાળામાં બેથી ત્રણ હોય છે, જે અત્યારે પંચવીસ સુધી હોય છે. આ ગરમીના લીધે મેઇન વસ્તુ એ ધ્યાન રાખવાનું છે કે પતલા કપડાં પહેરવાના છે અને જો પરસેવો એટલે વારંવાર કપડાં બદલી કાઢીએ, જેના લીધે આ ઇન્ફેક્શન ઓછું થઈ શકે છે. વધારેમાં વધારે બહાર નીકળવાનું, ગરમીમાં નીકળવાનું અવોઇડ કરે.